નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 24/1/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને આપણું કિશન પિંડારીયા નામનું જે યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓફિશિયલ ચેનલ છે અને એ ચેનલ ઉપર તમને ઘણા બધા ઉપયોગી એવા અને ખૂબ જ મનોરંજન પૂરું પાડે એવા વિડીયા ત્યાં તમને મળી જશે અને આખા ગુજરાતની અંદર જેવી માહિતીની હોય એવી માહિતીના વિડીયા ત્યાં મળશે, એટલે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં પણ તમને ચેનલની લિંક મળી જશે અથવા તો આ વિડીયાની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક મળી જશે. બધા જઈ અને આપણા એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 500 રૂપિયાથી ઊંચો ભાવ 573 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 950થી 1079, તુવેર આજે 1800થી 2200 રૂપિયા, તલ 2000થી 2845, એરંડો 920થી 1110 રૂપિયા, સોયાબીન 800થી 919, જાડી મગફળી 1000થી 1324 રૂપિયા, ઝીણી મગફળી 1040થી 1260, કપાસ 1000થી 1370 રૂપિયા. જુનાગઢમાં જીરાની જો આજે વાત કરીએ તો 5000 રૂપિયાથી 5821 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 950થી 1118 રૂપિયા, લસણ 2000થી 4855, અડદ આજે 1200થી 1765 રૂપિયા, અજમો 2150થી 5300, ધાણા 1120થી 1355, સોયાબીન 800થી 885, જાડી મગફળી 1150થી 1270 રૂપિયા, ઝીણી મગફળી 1100થી 1300, કપાસ 1000થી 1555. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 4305 રૂપિયાથી 5800 રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે 509થી 626 રૂપિયા, સોયાબીન 846થી 899, એરંડો 1051થી 1129, ચણા 915થી 1131, લાંબા મરચાં 1030થી 3470 રૂપિયા, તલ 2100થી 3360, ઝીણી મગફળી 1031થી 1244, જાડી મગફળી 900થી 1402, કપાસ 1046થી 1455 રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 5701 રૂપિયાથી 5701 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 501થી 591, મગ 1421થી 2031, ચોળી 1001થી 2941, તુવેર 1801થી 2171, એરંડો 981થી 1651, અડદ 1481થી 1821, ચણા 931થી 1111. કલંજીની વાત કરીએ તો 2800થી 3341, ડુંગળી 180થી 256 રૂપિયા, સફેદ ચણા 700થી 1851. આગળ વાત કરવામાં આવે જો લસણની તો 3701થી 5371, ધાણા 800થી 1481, ધાણી 1000થી 1511 રૂપિયા, કપાસ 1000થી 1456, ઝીણી મગફળી 811થી 1351, જાડી મગફળી 751થી 1401, નવા ધાણા આજે 1101થી 2401, નવી ધાણી 1501થી 2751. જીરાની વાત કરીએ ગોંડલમાં તો 5151થી 6151. એ જ રીતે જો નવા જીરાની વાત કરવામાં આવે આજે તો 5401 રૂપિયાથી 7401 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણા કિશન પિંડારીયા નામના જે ઓફિશિયલ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. અત્યારે અહીં ચેનલ દેખાય છે એના ઉપર ક્લિક કરી જરૂરથી એ ચેનલ ઉપર જે વિડીયો પણ જોઈ લેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.